રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેર તાલુકા કોંગ્રેસ દ્વારા લોકજાગૃતિ, રોડ રસ્તા અને ખેડૂતોના પ્રશ્નોને લઈને બાઇક રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા ગ્રામ્ય વિસ્તારના ભીમોરાથી બાઇક રેલી શરૂ કરી લાડ, મજેઠી, કુઠેચ, તલંગણા, સમઢિયાળા, હાડફોડી સહિતના ગામોમાં પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા સહિત તમામ કોંગ્રેસ કાર્યકર્તાઓ, તાલુકા પ્રમુખ, શહેર પ્રમુખ, વિવિધ આગેવાનો તેમજ દરેક ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો મોટી સંખ્યામાં જોડાયા બાઇક રેલી યોજી હતી અને ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપી અને આ કાર્યક્રમ યોજ્યો હતો.
ઉપલેટા તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લોક જાગૃતિ માટે આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. ભીમોરાથી લઈ અને ઉપલેટા સુધી 21 કિલોમીટરની આ બાઇક રેલીની અંદર કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો અને એ જ્યાંથી બાઇક રેલી પસાર થતી હતી એ વિસ્તારના સૌ આગેવાન, કાર્યકર્તાઓ અને ખેડૂતો આ બાઇક યાત્રાની અંદર સામેલ થયા છે. આ બાઇક યાત્રા અને જે લોક જાગૃતિ કરવાની વાત છે એ મુખ્ય બે મુદ્દાઓ છે કે ઉપલેટા તાલુકાના રોડ રસ્તાઓ અત્યંત બિસ્માર હાલતની અંદર છે, એ તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે અને ટેકાના ભાવે જે ઉપલેટા તાલુકાના 12,000 ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે, આ ખેડૂતોની 70 મણ મગફળીને બદલે ગયા વર્ષે જે 200 મણ ખરીદી કરવામાં આવી હતી એ 200 મણની ખરીદી કરવામાં આવે, અન્યથા એક ખેડૂતને ઓછામાં ઓછા 58,500 રૂપિયા જેવી નુકસાની જાય છે. કપાસ ઉપર આયાત ડ્યુટી લગાડી છે, એને કારણે કપાસના ભાવો બેસી ગયા છે. આ તમામ મુદ્દાઓને લઈને લોક જાગૃતિ કરવા માટે અમારી ટીમ આજે નીકળી હતી અને મામલતદાર કચેરીએ આ મુદ્દાઓ ઉપર આવેદનપત્ર પણ આપ્યું છે. દિવાળી પહેલાં ઉપલેટાની અંદર ખેડૂતોના આ મુદ્દાને લઈને ધરણાનો કાર્યક્રમનું આયોજન પણ અમે કર્યું છે. ઓછામાં ઓછા 5,000થી વધારે ખેડૂતો આ ધરણાના કાર્યક્રમની અંદર જોડાશે. આ કાર્યક્રમની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ ચાવડા, પરેશભાઈ ધાનાણી, લલિતભાઈ કગથરા, પાલભાઈ આંબલિયા સહિતના આગેવાનો પણ આ ધરણાના કાર્યક્રમની અંદર આવવાના છે અને એના માટે લોકજાગૃતિ માટે અમે બાકીના પણ ગામોની અંદર આ બાઇક યાત્રા કરવાના છીએ.
લાખાભાઈ ડાંગર, તાલુકા કોંગ્રેસના પ્રમુખ. આજે ભીમોરા મુકામેથી ઉપલેટા મામલતદાર કચેરી સુધીની કોંગ્રેસ પાર્ટી દ્વારા આ જનજાગૃતિ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું લોકોને જાગૃત કરવા માટે. ઉપલેટા તાલુકાના તમામ રસ્તા છે એ બિસ્માર હાલતમાં છે. ઘણા પુલો છે, માઇનોર બ્રિજ, એમના એજન્સી નક્કી થઈ ગઈ છે, આ રોડની એજન્સી નક્કી થઈ ગઈ છે ચોમાસા પહેલા, પણ આજ સુધી આ રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું નથી. અને માન્ય ધારાસભ્ય શ્રી દ્વારા ગઈકાલે રાત્રે લાઈવ ફેસબુક અને એમના દ્વારા નિવેદનો કરવામાં આવ્યા છે કે કોંગ્રેસ ગુમરાહ કરવામાં આવે છે. મારે માન્ય ધારાસભ્યશ્રીને કહેવું છે કે આપ આ વિસ્તારના ધારાસભ્ય છો. આપણે ધારાસભ્ય તરીકે આપણું જે પ્રતિનિધિત્વ છે એ લોકમુખે બહુ ખૂબ સારી રીતે ચર્ચાય છે.
સરફરાઝ કોડી સાથે Bureau Report, Today Gujarati News.